આણંદના પાસે આવેલા મોગરથી વડોદનો માર્ગ જે ચોમાસામાં બિસ્માર હાલતમાં ફેરવાયો છે. બિસ્માર હાલતમાં ફેરવાયા બાદ ત્યાંના આજુબાજુમાં રહેતા લોકો દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં આ રોડનું સમારકામ ન થતા આખરે આજુબાજુની સોસાયટીઓની મહિલાઓ દ્વારા અત્યારે માર્ગ રોકીને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ બાજુના જે દ્રશ્ય બતાડીશ, જે આ મોગરથી વડોદને જોડતો માર્ગ છે, અત્યારે જે અહીંયા ભારે વાહનો આવતા હોય છે, જેના કારણે આ રોડ બિસ્માર હાલતમાં ફેરવાયો તેવું અત્યારે કહી શકાય કે જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, જેને લઈને અત્યારે મહિલાઓ દ્વારા અત્યારે આ રોડ રોકવામાં આવ્યો છે, જેના કારણે અત્યારે સમગ્ર ઘટના છે તે પ્રકાશમાં આવી છે. અત્યારે અહીં મહિલા ઉપસ્થિત છે, તેમની સાથે ચર્ચા કરીશું. જે શું કહેશો, શું સમસ્યા, શા માટે રોડ રોકવો પડ્યો?
અમારે આ રસ્તા એટલે માટે રોકવો પડ્યો કે અહીંયાથી આવા જવામાં ખાડા જેટલા બધા છે કે અહીંયા સુધી પાણી છે, જવું આવવું એટલી બધી તકલીફ પડી રહી છે. બાળકોને સ્કૂલની વાન છેક સુધી આવવાની ના પાડે છે. તમે કહે છો કે રોડે મૂકી જાઓ તો જ અમે લઈ જઈશું, અને અમે અહીંયાથી લઈને જઈએ, અહીંયા વીજના થાંભલા છે, કદાચ કંઈક વીજળીનું એ થયું તો બાળકને કંઈ નુકસાન થયું તો કોણ જવાબદાર છે? અને અહીંયા કોઈ બલ્બ, રાતે બી અહીંયા કોઈ બલ્બ નહીં, કોઈ લાઇટ નહીં, તો જવામાં બહુ તકલીફ પડે છે. અને અમારા સોસાયટીમાં એક મહિલા પ્રેગ્નેન્ટ હતી, તો એને નવમો મહિનો ચાલતો હતો, તો આ રોડના કારણે એ લોકોને ભાડે રહેવા જવું પડ્યું. પોતાનું ઘર હોવા છતાં ભાડે રહેવા જવું પડ્યું. અને બે મહિલાને તો ઘણો બધો તકલીફ પડી છે, પડી ગયા છે, બધા બહુ જ કારણો અહીંયા થયા છે. અને કોઈ જોવા આવવા બી તૈયાર નથી અહીંયા. અને રાત્રે અહીંયા સાપ સાપ આવે ગમે ત્યારે, તો આટલા પાણીમાં જવું, કોઈ લાઇટ અહીંયા, એક લાઇટ બી અહીંયા નથી, તો કઈ રીતે અમારે જવું? અને રસ્તા તો એટલા ખરાબ થઈ ગયા છે ને કે બે વ્હીકલને જવામાં જ બહુ જ તકલીફ છે.
અન્ય પણ મહિલા આપણી સાથે જોડાયા છે, તો આપના દ્વારા પણ કહેવામાં આવ્યું કે ઘણી બધી સમસ્યા, વાહનોનું નુકસાન અને અનેક રજૂઆતો, તેમ છતાં કોઈ નિરાકરણ નહીં, શું કહેશો?
હા, અહીંયા જે આપણે મોગરથી વડોદ વચ્ચેનો જે રસ્તો છે એની ઉપર ઘણા બધા ખાડા પડી ગયા છે, જે એ જ અમારું મુખ્ય કારણ છે. અહીંયા આજે અમારે રોડ ઉપર ઉતરવું પડ્યું. ઘરના બાળકોને અને ઘરના કામકાજ છોડી અને રસ્તા ઉપર ઉતરી અને સાધનોને રોકવા પડ્યા છે. અને આ જે અમારી સરકારી ટ્રકો જે છે એ ટ્રકો અનાજની તે ભરી ભરીને જાય છે, જેના કારણે અમારો આખો રસ્તો ખરાબ એટલી હદે થઈ ગયો છે કે ચાલીને જવું પણ મુશ્કેલ થઈ જાય છે. વરસાદના લીધે પાણી ભરાઈ જાય છે અને અમે જઈ આવી શકતા નથી. સોસાયટીમાં શું કે કોઈ બી સાધન આવી પણ શકતું નથી અને જઈ પણ શકતું નથી, એટલે અમારે લેડીઝને વધારે તકલીફ થઈ રહી છે, બાળકોને.
અહીંના મોગરના પૂર્વ સરપંચ પણ આપણી સાથે છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. જે એમને અગાઉ એમના દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, પણ એમનું એવું કહેવું છે કે તંત્રએ કંઈ ધ્યાન દોર્યું નથી. અત્યારે આપણી સાથે જોડાયા છે, શું કહેશો? અવારનવાર રોડની પ્રશ્નો ઊભા થતા હોય છે, અત્યારે મોગર વડોદનો રોડ બિસ્માર હાલતમાં ફેરવાયો અને મહિલાઓ દ્વારા અત્યારે માર્ગ રોક્યો છે, શું કહેશો?
પૂર્વ સરપંચ રાજેન્દ્રસિંહ ઝાલા. અગાઉ બહુ રજૂઆત મેં કરી, મૌખિક રજૂઆત કરી, જિલ્લા પંચાયતમાં કરી, સંકલનમાં પણ કેવડાયું, પણ એનું કોઈ નિરાકરણ આવતું નહીં. વિકટ સમસ્યા એટલી બધી છે કે નાના ભૂલકાઓને સ્કૂલે જવું હોય તો તકલીફ છે. એનું પેરેન્ટ્સ કઈ રીતે જાય? પેલી વાન લઈને આવે એ વાનવાળા આવતા નહીં, પ્લસ સાઈડમાં લોખંડના થાંભલા આવેલા છે અને હાથ અડાડે તો કરંટનો ભય રહે અને કોકનો એકનો એક માય બાળક હોય અને કંઈક મરી જાય તો એના ઘરની શું હાલત થાય? બીજું કે આ સોસાયટી અંબેવિલા સોસાયટીમાં એક નવ મહિનાના પ્રેગ્નન્ટ લેડીઝ છે, એમને ઘર ખાલી કરીને ભાડે ગામમાં રહેવા જવું પડ્યું છે. આ સમસ્યાનીથી એટલા પરેશાન થઈ ગયા છે એની વાત જ નહીં.
ચાલતા જવું પણ તકલીફ છે અને રાત્રે તો પાછા ઝેરી જાનવર નીકળે તો એની પણ સમસ્યા છે. એટલે આ સમસ્યાનો હલ આ લોકો લાવતા નહીં. બાબુ ઓફિસમાં બેસી રહેશે, એમને કહીએ કે હાજી આથી આટલી મોકલી, બાર ટ્રક મોકલી, અગિયાર ટ્રક મોકલી, પણ કયા આગળ તમે મોકલીને કઈ નાખ્યું એ તો બતાવો. તમે આવો, હજુ સુધી આવતા નહીં. એક દોઢ કલાકથી ફોન કર્યો પણ એ આવતા નહીં.
એ ચોક્કસથી જે અત્યારે આ જે માર્ગનો પ્રશ્ન છે તેને મહિલાઓ દ્વારા અત્યારે બે કલાકથી પણ વધારે સમય થઈ ગયો માર્ગ રોકવામાં આવ્યો, તેમ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. અધિકારીઓના પેટનું પાણી નથી હલવા તૈયાર, તેમ છતાં પણ અત્યારે મહિલાઓ આ રોડ ઉપર ઊભી છે અને અત્યારે માર્ગ રોક્યો છે અને તેમની એક જ રજૂઆત છે કે આ માર્ગનું સમારકામ કરીને રસ્તો જે છે તે સરખો કરવામાં આવે, જેથી તેમની રોજિંદા જીવનમાં કોઈ પણ તકલીફ તેમને પડે નહીં. હવે જોવું એ રહ્યું કે તંત્ર દ્વારા કે અધિકારીઓ દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે કે પછી જૈસે થઈની પરિસ્થિતિ રહેશે. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વહોરા, News Nation Anand, સત્યની સાથે.